Gujarat તકનો પરિવાર થઈ ચૂક્યો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો. આપ શેની વાટ જુઓ છો? અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે. આ વચ્ચે shaktisinh gohil ફરી એક વખત કામે લાગ્યા છે. ગુજરાત કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારબાદ થોડા સમય પછી તેનો ખરાબ સમય શરૂ થઈ ગયો હતો. પોતે સંગઠન જાળવી નથી શકતા તેવા પણ સવાલ થવા લાગ્યા હતા. કેટલાય ધારાસભ્યો પાર્ટી છોડીને ગયા છે, તે પછી ચિરાગ પટેલ હોય કે પછી વિજાપુરથી ધારાસભ્ય સીજે ચાવડા હોય, તેમણે પક્ષને ટાટા કહી દીધા. કોંગ્રેસ પ્રમુખ હતા shaktisinh gohil. આલોચના થઈ. shaktisinh gohil વિશે કહેવામાં આવતું હતું કે shaktisinh gohil સંગઠનમાં પકડ નથી ધરાવી શકતા. shaktisinh gohil ગુજરાતમાં ઓછું ધ્યાન દે છે. આજે પણ તેનું મન દિલ્હીમાં પડ્યું છે. પરંતુ હવે લાગે છે કે ફરી ધ્યાન આપવામાં આવી રહ્યું છે. લાગે છે કે ફરી જે નેતાઓ વિરોધ કરવાના હતા, જે નેતાઓ પક્ષ છોડીને જવાના હતા, તે નેતાઓને ફરી એક વખત વિશ્વાસમાં લઈ લીધા છે. હું વાત કરી રહ્યો છું એ બે નેતા વિશે કે જે બે નેતાની છેલ્લા ઘણા સમયથી ચર્ચા છે. ગુજરાત કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દેશે તેવી ચર્ચા છે. આ બંને નેતાના નામ છે arjun modhwadia અને ambrish der. Arjun Modhwadia કે જેઓ પોરબંદરથી ધારાસભ્ય છે અને ambrish der કે જેઓ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. 2022ની વિધાનસભા ચૂંટણીમાં હીરા સોલંકી સામે તેમને હારનો સામનો કરવો પડ્યો, પરંતુ કોંગ્રેસ તેને મહત્વ આપી રહ્યું છે. shaktisinh gohil તેને રૂબરૂ મળવા ગયા હતા. shaktisinh ગોહિલે ambrish der સાથે રૂબરૂ મુલાકાત કરી હતી, તેની સાથે ચર્ચા કરી, તેની સાથે બેઠા. એક સોફામાં ambrish der અને shaktisinh gohil જોવા મળ્યા હતા. આ બેઠક થઈ એટલે સીધી વાત છે કે ચર્ચા થઈ હોય. shaktisinh ગોહિલે પૂછ્યું પણ હોય કે ભાઈ શું ચાલી રહ્યું છે, મીડિયા સમક્ષ તમે શું બોલી રહ્યા છો, અને વાત પણ થઈ હોય. જે અંબરીશ ડેરને મુશ્કેલી હોય, અંબરીશ ડેરને જે પક્ષમાં વાંધો હોય તેમણે તે વ્યક્ત કર્યો હોય અને તેનું પરિણામ પણ આવી ગયું હોય, બની શકે. shaktisinh ગોહિલે તેની સાથે રૂબરૂ મુલાકાત કરી હતી, કારણ કે ambrish der રાજીનામું આવશે તેવી ચર્ચાઓ ચાલી હતી. ambrish der Arjun મોઢવાડિયાના માર્ગે દિલ્હી કોંગ્રેસને શિખામણ આપી દે છે રામ મંદિર આમંત્રણને લઈ. બસ ત્યાંથી આ ચર્ચા શરૂ થઈ હતી. વાત ફક્ત અંબરીશ ડેરથી અટકતી નથી, Arjun મોઢવાડિયાને પણ વિશ્વાસમાં લઈ લીધા તેવું ચર્ચાઈ રહ્યું છે. કારણ કે arjun modhwadia ટ્વીટ કરે છે અને લખે છે કે મીડિયામાં જે વાત ચાલી રહી છે તે વાત અફવા છે, હું કોંગ્રેસમાં છું, આ પક્ષનો ધારાસભ્ય છું.
તેમને ટ્વીટ કરવા માટે કોણે દબાણ કર્યું? શું દિલ્હી કોંગ્રેસથી દબાણ આવ્યું કે ભાઈ ટ્વીટ કરો, કે પછી શક્તિસિંહ ગોહિલે કહ્યું, કે પછી અર્જુન મોઢવાડિયાએ પોતે જ તે ટ્વીટ કરી દીધું? આ એક સવાલ છે. અર્જુન મોઢવાડિયા સાથે શક્તિસિંહ ગોહિલે વાત કરી હોય એ સ્વાભાવિક છે અને કહ્યું હોય કે તમે જે રીતના શિખામણ આપી રહ્યા છો, દિલ્હી કોંગ્રેસને સલાહ આપી રહ્યા છો, તે શા માટે, શું કામ વિરોધ છે, શું પ્રોબ્લેમ છે? વાતચીત થઈ હોય, તેનું નિરાકરણ આવ્યું બની શકે અને ત્યારબાદ આ ટ્વીટ કર્યું હોય. પરંતુ આ ટ્વીટ પણ પૂરું નથી. આ ટ્વીટમાં તેમણે તેવું નથી લખ્યું કે હું કોંગ્રેસ છોડીને જઈશ નહીં. ગોપાલ ઇટાલિયાએ તેમને રીટ્વીટ કર્યું અને લખ્યું કે તમે એવું ક્યાં લખ્યું છે કે તમે કોંગ્રેસ છોડીને જશો નહીં? જો એવું લખ્યું હોત તો સારું લાગત. તેઓ એ પણ કહે છે કે આમ આદમી પાર્ટીમાં આપના જેવા ભણેલા ગણેલા નેતાઓ શોભશે, એટલે કે ઇનડાયરેક્ટલી આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે આમંત્રણ પણ આપી દે છે. આમ પણ આપણે ગુજરાતમાં પક્ષ પલટો કરવાનો હાલ સમય ચાલી રહ્યો છે. જાણે કે નેતાઓ પોતે જે કામ મળ્યું છે એ ભૂલી ગયા છે, તેને જે મત આપવામાં આવ્યા છે તે મતદારોને ભૂલી જાય છે અને પક્ષ પલટો કરવો સામાન્ય બની ગયું છે. દિગ્ગજો પક્ષ પલટો કરી શકે તો પછી તો આગળ જતા કાર્યકર્તાઓ પણ પક્ષ પલટો કરે જોઈને, અને ત્યારબાદ બીજા પણ કેટલાય ધારાસભ્યો વિચારે કે ભાઈ આપણે પણ પક્ષ પલટો કરી લેવો જોઈએ, થોડી ઘણી મુશ્કેલી હશે તો એ પણ દૂર થઈ જશે અને મોટું પદ મળી જશે. વાત ખાલી એટલી હોય છે કે પદ શું આપવામાં આવશે, ધારાસભ્ય બનાવવામાં આવશે, મંત્રી બનાવવામાં આવશે, આ બધી વાત છે. પરંતુ આપણે જે વાત ઉપર હતા એ વાત પર ફરી પાછા આવી અને એ જ વાત કરી રહ્યો હતો કે શું ફરી કોંગ્રેસની સ્થિતિ સામાન્ય બનવા જઈ રહી છે? કારણ કે ambrish der મને લાગે છે કે અર્જુન મોઢવાડિયાએ જે પ્રમાણે ટ્વીટ કર્યું એ પ્રમાણે તેની પણ વાત થઈ હોય. તેમણે ટ્વીટ નથી કર્યું, પરંતુ એ પણ હવે કોંગ્રેસના ફરી સંપર્કમાં આવી ગયા હોય, વિશ્વાસમાં આવી ગયા હોય. શક્તિસિંહ ગોહિલે તેની સાથે મુલાકાત કરી હતી. પરંતુ આ તમામ વચ્ચે કોંગ્રેસના કાર્યકર્તાઓ તો પક્ષ છોડીને જઈ જ રહ્યા છે. તેને લાલચ આપવામાં આવતી હોય, તેને અલગ અલગ રીતે તેને દબાવવામાં આવતા હોય તેવું shaktisinh gohil કહી રહ્યા છે. પરંતુ સવાલ એ થાય કે નાના કાર્યકર્તાઓને શું લાલચ આપવામાં આવે, નાના કાર્યકર્તાઓને શું દબાવવામાં આવે? એ પણ જઈ રહ્યા છે. મોટા કાર્યકર્તાઓ અને ધારાસભ્યો તો જાય છે, પણ નાના પણ જઈ રહ્યા છે. shaktisinh gohil આમ આદમી પાર્ટીને ભાજપમાંથી લાવતા હતા નેતા, હવે જ નેતા ભાજપમાંથી અને આમ આદમી પાર્ટીમાંથી કોંગ્રેસમાં તો આવી ગયા, પરંતુ કોંગ્રેસના નેતા દૂર થઈ રહ્યા છે. એ બાબતે ભાજપની સારી બાબત છે કે ભાજપમાં લોકો આવી જ રહ્યા છે, કોઈ જતું નથી. સ્વાભાવિક છે, રાજ્યમાં અને કેન્દ્રમાં બંનેમાં તેની સરકાર છે, એટલે લોકો પડ્યા રહી, એકબીજા સાથે વાત કરતા રહે કે હવે ક્યાં જગ્યા છે, ક્યાં લાવી રહ્યા છે, આને શું પદ આપશે. ચાલે, ઉપરથી નિર્ણય લેવાતો હોય છે. પરંતુ વાત એ જ છે કે શું હવે ફરી એક વખત સામાન્ય બની રહ્યું છે? shaktisinh gohil ફરી એક વખત ગુજરાતમાં ધ્યાન દઈ રહ્યા છે, દિલ્હીથી બહાર નીકળીને.
તેઓ ambrish ડેરને મળે છે, arjun modhwadia સાથે વાત કરે છે. આ દરેક વાતો છે, પરંતુ જ્યારે કેટલી વખત તેમને સવાલો પૂછવામાં આવે છે કે હજુ પણ આપના 4થી 5 ધારાસભ્યો એમના સંપર્કમાં છે, એટલે કે ભાજપના સંપર્કમાં છે, ગમે ત્યારે જઈ શકે છે, ત્યારે પણ તેઓ આ જ વાતને અનુસરતા હોય છે કે ભાજપ તેમને દબાણ કરે છે, ભાજપ તેમને કોઈ પણ રીતે જોડવા માટે મજબૂર કરે છે. એ તો કાર્યકર્તા અથવા ધારાસભ્યની ઈમાનદારી પર છે કે જોડાય કે નહીં. લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે. આ વચ્ચે shaktisinh gohil ફરી એક વખત ગુજરાતમાં ધ્યાન દઈ રહ્યા હોય અથવા તો તેને કહેવામાં આવ્યું હોય કે ભાઈ ધ્યાન દો, તમને જે પદ આપવામાં આવ્યું છે એ આ કામ માટે આપવામાં આવ્યું છે. પક્ષની અંદર કોઈ પણ જૂથબંધી હોય એ જૂથબંધીને સાથે રાખી, તમામ મોટા નેતાઓને સાથે રાખી ચાલવાનું કામ તમારું છે. shaktisinh gohil સમજી પણ ગયા હોય ને ફરી કામે પણ લાગ્યા છે. પરંતુ સવાલ હવે એ થઈ રહ્યો છે કે આ તમામ ધારાસભ્યો છે અત્યારે તો શાંત બેસી ગયા છે, પરંતુ શું લોકસભા ચૂંટણી સુધી શાંત બેસશે? વિધાનસભા ચૂંટણીમાં આપણે જોઈએ છીએ કે ચૂંટણી નજીક આવે અને પક્ષ પલટો કરી દે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. ભાજપ તેમની તૈયારી કરી રહ્યું છે. ભાજપમાં અમિત શાહ સહિત જેપી નડ્ડા ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ગુજરાતની સ્થિતિ જોઈ રહ્યા છે અને ગુજરાતમાં જે વિકેટો ખડી શકે છે, જે બેઠકો ખડી શકે છે તેના પર ધ્યાન દઈ રહ્યા છે. જેપી નડ્ડા ગુજરાત પ્રવાસે આવ્યા હતા. અલગ અલગ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. આ તમામ વચ્ચે 5,50,000ની લીડ રાખવામાં આવી છે. સીઆર પાટીલનું લક્ષ્ય તમામ બેઠક જીતવાની વાત તો દૂર રહી. આમ આદમી પાર્ટી શું કરે છે? આમ આદમી પાર્ટી આમંત્રણ આપે છે બીજા નેતાઓને. ઈસુદાન ગઢવી હાલ ફરી પત્રકારત્વમાં આવી ગયા હોય તેવું લાગે છે, ડિબેટ કરે છે અને તેમાં વ્યસ્ત રહે છે. તેની જગ્યાએ ગોપાલ ઇટાલિયા કહી દેતા હોય છે કે તમે આમ આદમી પાર્ટીમાં આવશો તો શોભશો, એટલે કે આમંત્રણ ગોપાલ ઇટાલિયા ઈસુદાન ગઢવીની જગ્યાએ આપી દે છે. આ સ્થિતિ છે ગુજરાતના રાજકારણની. ગુજરાતના રાજકારણમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યો જઈ રહ્યા હતા, તેની ચર્ચા હવે શાંત થઈ છે. કોંગ્રેસમાંથી પણ જે બગાવત કરવાના હતા તે હવે સ્પષ્ટતા આપી ચૂક્યા છે. કેટલાએ દ્રશ્યોથી સ્પષ્ટતા આપી દીધી તો કેટલાએ ટ્વીટ કરી દીધું. એટલે કે હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં શું બંનેમાં હવે શાંત સ્થિતિ છે. જે થવાનું હતું 2024ના જાન્યુઆરી મહિનામાં થઈ ચૂક્યું છે. લોકસભા 2024ની ચૂંટણીમાં દરેક ટકીને રહેશે, પોતાના પક્ષમાં પોતાના પક્ષને ચોંટીને રહેશે, એ સવાલ છે. લોકસભા 2024 ચૂંટણી આવશે અને જ્યારે તારીખ જાહેર થશે ત્યારબાદ ખબર પડશે, ટિકિટ વહેંચણી થશે ત્યારબાદ ખબર પડશે કઈ બેઠક પરથી કોને ટિકિટ મળે છે, ત્યારબાદ ખબર પડશે કે કોણ રહે છે અને કોણ જાય છે.
પરંતુ હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કોંગ્રેસ ફરી સ્થિર થઈ રહી છે. કોંગ્રેસમાં જે બગાવત પર ઉતર્યા હતા નેતા તે પોતાના અંદાજ ફરી સામાન્ય કરી રહ્યા છે. તેને કહેવામાં આવ્યું હોય કે પોતે સમજી ગયા હોય એ તેની આંતરિક બાબત છે, પરંતુ હાલ તો એક અંદાજ માંડી શકાય છે. આ તમામ વાત ચર્ચા છે, આ તમામ વાત એક અંદાજ છે, પરંતુ જે લાગી રહ્યું છે, જે દેખાઈ રહ્યું છે, જે સાંભળી રહ્યા છીએ એ અમે બોલી રહ્યા છીએ. આપને શું લાગી રહ્યું છે, આપને શું બતાઈ રહ્યું છે, આપ શું સાંભળી રહ્યા છો, આપના વિસ્તારમાં શું ચર્ચા ચાલી રહી છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખશો. arjun modhwadia વિશે લખશો, ambrish der વિશે લખશો, shaktisinh gohil વિશે લખશો. આપના અભિપ્રાયની અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.